ભાવનગર D'MART પાસેથી નવજાત બાળકી મળી આવી હતી. ભાવનગર શહેરમાં અગાઉ પણ નવજાત બાળકી મળી આવી હોવાના બનાવો સામે આવ્યા છે. D'MART નજીક બાવળની કાટમાંથી નવજાત બાળકી મળી આવી હોવાનું સામે આવ્યું. કોઈ નરાધમ માતાએ પોતાનું પાપ છુપાવવા બાળકીને અવાવરું જગ્યામાં ફેંકી દીધી હોવાનું પ્રાથમિક અનુમાન. વહેલી સવારે સ્થાનિક રાહદારીને ધ્યાને આવતા બનાવની જાણ એકસો આઠને કરવામાં આવી હતી. મેડિકલ ટીમ એકસો આઠ દ્વારા બાળકીને સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. શહેરમાં અગાઉ પણ અનેક વખત બાળકી તર છૂટવાની ઘટનાઓ બની છે, જ્યારે નજીક ખાનગી હોસ્પિટલો પણ આવેલી છે.
મહેન્દ્રસિંહ.
મહેન્દ્રસિંહ, કઈ જગ્યાએ હાલવા જતા ને શું થયું?
આપણે જે ઓલું વસંત વિહાર છે એની પાછળ શિવ અમૃત સોસાયટીની ઉहाँ જે સિમેન્ટના રોડ છે ને ત્યાં હાલવા જતો હતો સવારે, તે સાડા છ મને બાળક રડવાનો અવાજ આવ્યો. એટલે મેં ઘડીક નક્કી કર્યું કે પાકું આ છે જ તેને બાળકનો જ અવાજ. પછી મને તો એવું પાકું ન થયું તે કરિયાણા દુકાન છે એ હું હળી કાઢીને ગયો અને મેં કીધું એને કે ભાઈ આ બાળક રડવાનો અવાજ આવે છે, હાલને જરાક. એ મોટરસાઇકલ લઈને આવ્યો ને એની મોટરસાઇકલની લાઇટથી એમ જોયું તો મને કે દરબાર આ તો આમાં સાચું કે આ બાળક જ ટીંગાય છે એમ, બરોબર. એટલું જોયું ત્યાં પછી હું કોઈક લેડીઝને કીધું બોલે એવું કાંઈક આવડું આ છોકરાનું કાંઈક જોલું થાય તો એમ, બરોબર. હું ઘરે ગયો ત્યાં એવડે ભાઈ કોકે આને ફોન કરી દીધો. મારી પહેલાં એક ભાઈએ સાંભળેલો અવાજ, પણ એ કે મીંદડાનો અવાજ છે એમ, બરોબર.
બાળક કેવું છે? જીવિત છે તે?
જીવિત છે.
હા, અમારું નામ છે મહેશભાઈ બાંભણિયા, હોદ્દામાં ઈએમટી. અમને છને છ ને અઠ્ઠાવને કોલ મળ્યો, આ રીતે બાળક બેભાન છે ડીમાર્ટની પાછળની સાઈડમાં શિવ અમૃતધારા સામે. ત્યાંથી અમે બાળકને <coughs> જેવું મળે કે ભાઈ થોડુંક જીવ છે એટલે તરત જ તે સરટી હોસ્પિટલમાં લઈ આવ્યા સારવાર માટે.